તને ખબર છે ને, તું મને કહેતો તો હોલીની story, why we celebrate Holi?
હમ.
તો કે ચાલ.
કોને?
મને કે.
તને?
તને ખબર હોય તો.
મેમરાઇઝ કરવા દે. એટલે પહેલા છે ને એક ડીમન લીવ કરતો. બહુ બધા યર્સ પહેલા, બહુ જ. એક ડીમન હતો, એનું નામ હતું હિરણ્યકશિપુ. અને છે ને એ છે ને એને વિશ એને ચાન્ટ કરી ગોડને.
શું?
એને એક વિશ ચાન્ટ કરી.
શું પણ?
અને એની વિશ હતી, કોઈ મને અંદર ન મારી શકે, કોઈ મને બહાર. પહેલી વિશ હતી, કોઈ મને, હું કોઈ દી મરું નહીં. પણ એ ભગવાને કીધું એવું ન ચાલે, મરવું તો પડે એકવાર લાઈફમાં. જે બોર્ન થયું એનું મરવાનું ફાઇનલ છે. એટલે પછી એને બીજી વિશ કરી, કોઈ મને અંદર ન મારી શકે, કોઈ મને બહાર ન મારી શકે, કોઈ મને સવારે ન મારી શકે, કોઈ મને સાંજે ન મારી શકે.
રાત્રે.
કોઈ મને સવારે ન મારી શકે, કોઈ મને રાત્રે ન મારી શકે, કોઈ મને વેપનથી ન મારી શકે, કોઈ મને હાથથી ન મારી શકે. અને બીજું કઈ કીધું હતું એને, લાયન કોઈ ના, કોઈ એનિમલ મને ન મારી શકે, કોઈ મેન મને ન મારી શકે, પીપલ. અને ભગવાને એની વિશ પૂરી કરી દીધી. એની પહેલા એ ડીમન બન્યો હતો ને એની પહેલા એ બહુ જ ગોડને પ્રે કરતો. પણ જ્યારે એની વિશ આવી ને ત્યારે એ કહેતો, હું ગોડ છું, કોઈ મન નહીં કાંઈ કરી શકે એમ. એની પોતાને ગોડ માનવા માંડ્યો હતો. અને પછી છે ને બધાને એનો પ્રે કરાવે અને કોઈક બધાને, આખા ટાઉનમાં.
કોને બધાને?
અને કોઈક નો પ્રે કરે ને ટાઉનમાં તો એને મારી નાખે. અને પછી છે ને બધા એના ટાઉનમાં એને મનાવતો. પણ છે ને આમ એને ઈ ગોડ હોય એમ, હિરણ્યકશિપુ.
શું મનાવતો?
પણ એનો ઓન સન નહોતો માનતો એને ગોડ. અને છે ને
એનો ઓન સન કોણ પણ?
એનો ઓન સનનું નામ હતું પ્રહલાદ. એ છે
અને પ્રહલાદ શું હતો?
મોટો ડિવોટી, બહુ જ મોટો devotee.
કોનો મોટો ડિવોટી હતો?
વિષ્ણુ ભગવાન.
વિષ્ણુ ભગવાનનો, યસ. અને પ્રહલાદ શું ચાન્ટ કરતો?
અને એ છે વિષ્ણુ ભગવાનનો શ્લોક.
શ્લોક શું પણ ઈ? ઓમ નમો ભગવત
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
યસ.
અને છે ને એ રોજ એમ કરતો, તો હિરણ્યકશિપુ એક દિવસ એને સાંભળી ગયો અને ઈ અને હિરણ્યકશિપુએ કીધું, ભગવાન જેવું કોઈ નથી, હું જ ભગવાન છું, એવું એને કીધું.
હિરણ્યકશિપુ.
પણ પ્રહલાદ હા, પણ પ્રહલાદ તોય માનતો, આમ વિષ્ણુ ભગવાનનો શ્લોક.
પ્રહલાદને?
અને પછી છે ને એક દિવસ અને છે ને હિરણ્યકશિપુએ છે ને બહુ જ ટ્રાય કરી પ્રહલાદને મારવા. અને છે ને પેલા એને છે ને બહુ જ મોટું માઉન્ટેનમાંથી એને નીચે ફેંકો, પ્રહલાદને નીચે ફેંકો, પણ તોય એને કાંઈ ન થયું. વિષ્ણુ ભગવાને એને સેવ કર્યો. આમ પછી છે ને એને છે ને ડીપ ડીપ, બહુ જ ડીપ વેલની અંદર ફેંકી દીધો, પણ તોય ન મર્યો. ભગવાને સેવ કરી નાખ્યો, વિષ્ણુ ભગવાને. અને પાછા આ બધે સાપ અને આયા વચ્ચે પ્રહલાદ. પ્રહલાદ બીતો નહોતો અને શ્લોક ચાન્ટ કરવા માંડ્યો, કાંઈ ન થયું. અને લાસ્ટ
શું કામ એને કાંઈ નહોતું થતું?
Because ઈ એના ફાધરમાં ન માનતું, ઈ ગોડમાં માનતો.
Because એ વિષ્ણુ ભગવાનનો બિગેસ્ટ ડિવોટી હતો. એ એની એટલી ભક્તિ કરતો વિષ્ણુ ભગવાનની, એટલે ઓલવેઝ જ્યારે બી હિરણ્યકશિપુ એને મારવાની ટ્રાય કરતો ત્યારે વિષ્ણુ ભગવાન એને સેવ કરતા બધેથી.
અને છે ને એક દિવસ છે ને પછી હિરણ્યકશિપુએ છે ને એને કીધું, હવે તો કંઈક કરવું જ પડશે આને મારવા. તો હા.
એવું કીધું? પછી?
તો પછી છે ને એને છે ને એની સિસ્ટરને લીધી. એની સિસ્ટરનું નામ હતું હોલિકા. અને છે ને એને છે ને એને છે ને આસ્ક અને એની વિશ હતી, ફાયર મને કંઈક કરી જ ન કે. અને એની વિશ એક દિવસ
એનું વિશ નહીં, એને વરદાન હતું એવું.
અને એનું, હા, એનું વરદાન હતું.
શંકર ભગવાને આપ્યું હતું.
શંકર ભગવાને વરદાન આપ્યું હતું એને કે ફાયર એને બર્ન જ ન કરી શકે. અને એક દિવસ છે ને ને હિરણ્યકશિપુએ એને સિસ્ટરને બોલાવી અને કીધું, આ પ્રહલાદ સાથે ફાયરમાં બેસ, પ્રહલાદ આખો બર્ન થઈ જશે.
એના લેપમાં લઈને.
હા, એના લેપમાં પ્રહલાદ આખો બર્ન થઈ જશે, પણ અને છે ને એ વહી જશે. અને હોલિકા અને ફાયરથી પ્રોટેક્ટ હતી. એટલે છે ને જ્યારે બેઠા ને ત્યારે છે ને ફાયર સ્ટાર્ટ કર્યું અને છે ને આમ હોલિકા અને ઉપર અને હોલિકા બેસી અને લેપમાં હતું પ્રહલાદ. અને છે ને પછી છે ને હોલિકાને સુપર પાવર હતો અને પ્રહલાદને કાંઈ નહોતું. આમ પછી છે ને ત્યારે છે ને ફાયર સ્ટાર્ટ કર્યો, હોલિકાને છે ને આખું બર્ન થઈ ગઈ. હોલિકાને એવો પાવર હતો તોય આખી બર્ન થઈ ગઈ. અને પ્રહલાદ નો બર્ન થયો, because એ છે ને આમ વિષ્ણુ ભગવાનનું નામ કરતો હતો. વિષ્ણુ ભગવાને એને સેવ કરી લીધો અને હોલિકાનો પાવર લઈ લીધો.
અને પ્રહલાદને પ્રોટેક્ટ કરી દીધો.
હા, અને હોલિકા બર્ન થઈ ગઈ અને ડાય થઈ ગઈ. તો આમ પછી છે ને એકલે હોલી સેલિબ્રેટ થાય.
કેટલે? શું કામ?
એટલે છે ને સ્ટોરીની રિલેટેડ છે. અને પછી છે ને હોલિકા વહી ગઈ અને પ્રહલાદ રહી ગયો. એટલે છે ને, એટલે જ્યારે અમે આપણે ફાયર કરીએ મોટી, ત્યારે છે ને આપણે એની અરાઉન્ડ વોક કરીએ અને બેડ થિંગ્સ વહી જાય અને ગુડ થિંગ્સ રહે અંદર.
બેડ.
That's why we celebrate Holi. અને પછી છે ને હિરણ્યકશિપુનું લાસ્ટ વિશ, ના, લાસ્ટ વિશ નહીં, લાસ્ટ ટાઈમ હતો એ કરવાનું. એક મેટલ પોલ જો કેવો ગરમ થાય હે ને, મેટલ પોલને છે ને આખો ગરમ કરી નાખ્યો. અને પછી પ્રહલાદ પછી કીધું હિરણ્યકશિપુએ, તારા ભગવાન આ પોલમાં છે તો એ તને સેવ કરી લેશે. તો પ્રહલાદે કીધું, મારા ભગવાન બધે છે. તો પછી છે ને એને પોલમાં બાંધ્યો, બાંધી ગયો. આમ પછી છે ને એને કાંઈ નહોતું થાતું. આમ પછી છે ને હિરણ્યકશિપુએ કીધું, લે, આ તારા પોલ, આ પોલમાં તારા ભગવાન છે? તો પછી પ્રહલાદે કીધું, હા છે, બધે છે. પછી પ્રહલાદ બાંધ્યો અને છે ને પોલ આખું ફાટ્યું અને નોસી ભગવાન નીકળ્યા બહાર.
ક્યાં ભગવાન?
નોસી.
<laughs> નોસી નહીં, નરસિંહ ભગવાન, નરસિંહ.
નરસિંહ.
નરસિંહ એટલે નર.
હાફ મેન અને હાફ લાયન.
લાયન.
અને છે ને કોને કહેવાય, હિરણ્યકશિપુની વિશ હતી કોઈ મેન મન નો મારી કે કોઈ એનિમલ મન નો મારી કે, એટલે એ એઝ અ નર્સ, એટલે વિષ્ણુ ભગવાન એઝ અ નરસિંહ બોર્ન થયા.
યસ, નરસિંહ અવતાર લીધો એટલે.
નરસિંહ અવતાર લીધો.
નરસિંહ એટલે નર એટલે મેન અને સિંહ એટલે લાયન.
એટલે લાયન.
યસ, નૃસિંહ ભગવાન, નૃસિંહ ભગવાન.
નરસિંહ. આમ પછી છે ને નરસિંહ ભગવાન અને એની નરસિંહ.
નરસિંહ ભગવાન. નરસિંહ. હા, એ જે તું સમજે એ.
નરસિંહ, નરસિંહ.
<laughs> ઓકે.
આમ પછી છે ને હિરણ્યકશિપુએ કીધું, તું બહાર નો મારી શકે, અંદર નો મારી શકે, મોર્નિંગ નો મારી શકે, રાતે નો મારી શકે. આફ્ટરનૂનમાં હતું અને ડોર સ્ટેપમાં.
આફ્ટરનૂન નહીં, ઇવનિંગ હતી.
ઇવનિંગ.
સંધ્યા.
ઇવનિંગ હતી અને છે ને ઇવનિંગ હતી અને હિરણ્યકશિપુએ કીધું કોઈ વેપનથી નો મારી શકે, કોઈ હાથથી નો મારી શકે. અને કીધું તું કોઈ બહાર નો મારી શકે, કોઈ અંદર નો મારી શકે. એટલે છે ને નરસિંહે ભગવાને ઈ ઇવનિંગમાં માર્યું, ડોર સ્ટેપની વચ્ચે માર્યું, એના ક્લો અને વેપનથી નો માર્યું, હાથથી નો માર્યા, એને ક્લોઝથી માર્યા. આખું ટમી છે ને વચ્ચેથી, એટલે આખું ટમી છે ને એને કર્યું. આમ પછી હિરણ્યકશિપુ કહેવા માંડ્યો, નહીં નહીં, પ્લીઝ, અમારી મિસ્ટેક હતી, હું કોઈ દી પાછું નહીં કરું. પણ નરસિંહ ભગવાન નો માન્યા અને આખું બેલી આ વચ્ચેથી રીપ કરી નાખ્યું.
હિરણ્યકશિપુનું.
હા, આમ પછી હિરણ્યકશિપુ ડાય થઈ ગયા.
અને ગુડ થિંગ્સનો પ્રહલાદનો વિન થયો અને ડેમન હતો, ડીમન શું કહેવાય?
ડેમન.
ડીમન હતો એ ડિસ્ટ્રોય થઈ ગયો.
Devil demon.
Devil demon જે હતું એ ડિસ્ટ્રોય થઈ ગયું.
ગાઈસ, તમને કેવી લાગી મારી સ્ટોરી? તમને ગમે ને તો કોમેન્ટમાં પ્લીઝ કહેજો. If you like it, please like, share and subscribe to NivaanNiVato YouTube channel.